હારું ગાલો, બીજા કપા હુકાઈ ગયા હી, બીજા કપા લીલા હી. આજે તો હું થઈ ગયું, કશું મેળ થતો નહીં. હોધાની હું જ નહીં લેતી આમાં તો. મને તો કોક આવ્યો ત્યાં ને પૂછત મી ઓનો ઓનો નિકાલ શું કરવો.
વિશાલભાઈ,
આવો જરાભાઈ, જરાભાઈ આવો. તમારું જ કામ હતું, તમે સંભાળાય છે મી હમણાં.
હા હા,
આવો તાન.
શાંતિ હે ને?
હા બસ શાંતિ. જરાભાઈ, આ કપાનું કોક કરી આલો.
શું થયું હતી?
આ કપા હુકાઈ જાય અડધા ને અડધા લીલા હી, આમ લીલા હી આમ હુકાઈ જાય.
ખાતર બાતર કે દવા બવા છોટી કે નહીં છોટી?
હા, ખાતર વચ્ચે નાખી દો ઠરી આમ પેલા.
હમ દવા
દવા એ કમ્પ્લીટ રેગ્યુલર ચાલુ છે આપણે.
પણ આ તો ઈયળ પડી હતી, પછી કપા ઉકાઈ જાય ને.
ના, ઈયરનું તો ડાઉટફુલ નહીં લાગતો મને.
ના, ચોક ચોક તો હજ હે. હા, ઈયળ બીયળ પડી વિશાલભાઈ.
એવું એમ કમ્પ્લીટ જોયું એટલે હા લે નહીં એમ હું કાંઈ ઈયર હું ના કારણે પડી દવા તમે મારું હું.
હા, એ તેમ જ કપા ઉકાઈ જાય. હા, દવા તો મારીએ હે, પણ આ વાયરલની જ ઉડી જતી હે દવા, એટલે પડી સો ટાઈમ નહીં આવી હોય.
હા. હમ બસ.
વિશાલભાઈ, આ દસ દા પૂરા થઈ ગયા ભાઈ, બૈરીને કોઈ અમાસા આયા નહીં.
હમ હમ નહીં આયા એમ?
ના, ફોન તો લગાવે પછી ચપજ બોલે હ.
ફોન બોન કરે તો કે પછી? હમ
કોઈ ફોન નહીં, કશી નહીં, કોઈ અમાસા નહીં, કોઈ ખબર લેવા નહીં આવતું કશી. આપણે જઈએ, ખબર લેતા આવીએ બુવાજીને, જોતા આવીએ.
અને મારે ખાવાનું બાકી છે, આઈને ખાઈ નહીં એમ કરે તો હેરો.
એ તો પછી ખવા હે આઈને. હવ હવ, એ તો કલાકનું કોમ ને.
બોલો. હમ લે તો રાગ રાગ હેઠા હેઠા જઈએ આપણે તો.
હા, કોમ પતે પછી આ બે આ
એ તો પાછા બીજી જગ્યાએ બદલી પાછા એમને.
એવું સિકુરી કરે તો ક્યાં પેલા પર હતો.
હા ના, આફર તો એલા હું નામ ગોવિંદ કાકો, એમનું પપ્પા નામ તો ખબર નહીં, પણ ગોવિંદ કાકા હેતરમાં બેઠા અહીં.
હા, ગોવિંદ પુના એમ હે મને મેં એનો આ તો પેલી વાર હોભળેલું, બે ત્રણ જણા મળેલા એ બા કે કચો કે બેઠે, પણ મેં કે મને ખબર નહીં, પણ ગોવિંદ પુનાજી નોમ હોભળ્યું ખરું.
હા હા, એ જ એ જ. હા, એ એ બા હેતરમાં જ. હમ બસ એમના હેતરમાં જ અહીંયા હસતો, મને એ વાત મળી હતી મોટી મોટી.
આપણે જઈએ.
હા, તને આપણે થોડો હેઠે હેઠે જઈએ ને આપણે તો.
હવ, હજુ કેટલું દૂર
હા, એમ તો એમનું ખેતર છે કાચું કાચું વાત ચોખ્ખી.
એવું? મને તો તય લાગી, હા, થાકી ગયો મેં તો, બોલો.
તો આપણે એમના ઘેર જશું ને એટલે પાણી મળી જ જાય, તને ખબર ને તમને.
હા, પાણી તો મળી જાય.
મસ્ત એક બે હેતરો.
વિશાલભાઈ, તમે પેલું હું
એ ભેડો, દેશી ભેડો જોયું નહીં તમે હજુ?
હે તો ખરા જોવા જઈએ. ના, પહેલી વાર જોઉં, તમે કહો તા ન ખબર પડે.
ઓહો, તમે ખેતી બેતી નહીં કરી તમે?
ના, પછી આ બે ને પણ પીળો પંચ પર થઈ ગયો.
ના જો, હા, દેશી ભેડો કહેવાય ને. ત્યાં તો ક્યાં હું દેશી હે.
હા, આ લાલ ને પીળો.
હા, લેડો આપણે યાર મોડું થાય, ભૂખ લાગી હોય તો જોરદાર.
હા હા, હેલો, કેટલો એવું આ દેખાય ને?
બસ આવી ગયા આપણે હવે. હા ભાઈ, બાય બાય. ઓ જયેશભાઈ,
બાપજી કોક આવ્યું લાગે.
જયેશભાઈ. હા, કોણ હે ભાઈ?
ઓ ના ઓળખાય? આજે ના ઓળખાય?
ના યાર.
ઓહો, તમે યાર બદામ ખાવા રાખો.
એવું હે એમ?
તાને તમે બહુ ભૂલી જાઓ.
બરાબર બરાબર. હા ભાઈ, ના હા, આ તો ધુરો ભાઈ ને વિશાલભાઈ યાર.
હમ હા,
હા, આ હમણાં ઓળખાણ પડી.
હા, આ ભાઈ ની સોટલી લીધે મેં ઓળખી ગયો.
મોકલ પડી.
જય માતાજી, જય માતાજી, જય ભગવાન.
હા, જય માતાજી, જય ભગવાન.
બે બોલો. હા ધુરાભાઈ, કાઠા હો કે હું?
હા હા
અને કેવો પગ બગ બધું હાજુ? હા, એવું હે એમ ને?
હા, કમ્પ્લીટ થઈ ગયું. હા
આ વિશાલભાઈ ને ના ઓળખે પણ તમારે ઓળખી જો મેં યાર.
હા,
ચમ કે
એ તો આ સોટી હતી એટલે.
હા, આ સોટલી લીધે મેં હમણાં જલ્દી ઓળખી ગયો.
હા,
બોલો બીજું, તબિયત પાણી બધું
હા, બસ શાંતિ.
બધું.
શાંતિ બધું બરોબર?
હવ
જયેશભાઈ, પેલા પાણી પીવાનું તરસ લાગી.
એવું હે એમ ને? પાણી પીવું તમારે?
હવ,
હા, તે પીવાય દે.
હા, લાવો લાવો ધુરાભાઈ, ત્યાં પેલા પીવો.
ચમ આયા વિશાલભાઈ?
હા, થોડું કમ પડી દીધું. આપણે એલો સોર્યાસ મણી આવ્યો અને એક બાજુ ખેતી બગડે અને એક બાજુ આ ધુરાભાઈ આવ્યો તો કે ધુરાભાઈ કે દર્જન થઈ ગયા કોઈ સમાચાર નહીં.
એવું હે? બરોબર બરાબર. એવું હે એમ ને?
કોઈ અમાસા નહીં, કશું નહીં.
તે આવી જાય હસ તો દસ દસ નહીં છે ને, આજનો દન બાકી હે ને. એવું એમ તો બાપજી પર વિશ્વાસ નતો તમને?
હા, તો પણ મેં કે ખબર લેતા આવીએ, અમે કે પૂછતા આવીએ, અમે કે કોઈ અમાસા ના આયા, કશું નહીં પછી.
એવું હે, બરાબર. એવું હે એમ ને?
હા,
બરાબર. પણ આમાં બાપજી તો ધ્યાનમાં હી, બરાબર. આમ આપણે આજે ફરી વાર દાખલું વગાડવું પડશે, બરાબર? પણ તમે ગાજો અને મેં દાખલું વગાડું, બરાબર? એટલે બાપજીને આપણે જગા પડે, બરાબર ને વિશાલભાઈ?
એવું
હા હા
હા, એટલે હો ને.
તે દાખલું બાખલું લાવો, વગાડીએ.
હા, તે લાવીએ દાખલું હો ને.
હમ
હા હેડો. હા, તે ચલો હવે બાપજીને આપણે જગાડીએ, બરાબર?
હા, હવે જગાડો તો પછી.
અને દુરાભાઈ, તમે એમાં ગાવાનું ચાલુ કરો એટલે આપણે બાપજીને જગાડીએ, બરાબર?
હા, ગાવું પડે.
તે તો ગાવું જ પડે ને યાર, બાપજીને તો પુકાર કરવો પડે બાપજી ઓલી, બરાબર? સમજો ભાઈ?
હવ હવ, તે ગાઈએ બે કરી ગયું.
હા તે ચલો. હા, તે બે કરી ગો, બરાબર?
હા હવ, પણ બાબુ તો કંજે
ગો હેડો. બાબુ હતા એ તો બાંગ્લાદેશ જઈ.
એવું એમ હવે બોલાવે તો પડશે ને.
હા હા, તો આવી જાય તો ભાઈ, બરાબર?
હા, જાગો બાબા જાગો, કંઠી વાળા બાબા, દૂરો ભાઈ વાટ જોડે, જાગો બાપા જાગો, કંઠી વાળા બાબા, તમે જાગો વેલા જાગો, આવો બા.
એટલું જ આવડે ધ્રુવાભાઈ?
હવ હવ,
હા, તો આમ બાબો રાખ આવી જાય, આવી જાય લાગે એવું લાગે.
આયા આયા,
જયેશભાઈ મી આવ્યો. હા,
ઓહો, આવી જાય,
આઈ જાય.
આજે આજે એમ.
પગે લાગ લે.
જય કંઠી.
એ કંટ્રોલ. હા, બોલો બાપ.
જયેશભાઈ કેમ બોલાવે મને?
હા બોલો. હા ધુળોભાઈ ને આ હતા દસ દન પૂરા થઈ જાય મુદત આલી બાબુ એમ કે.
ઓહો હો, ધુરાભાઈ વિશ્વ ના પડે મારા ઉપર.
ના વિશ્વાસ તો હતો પણ દસ દાડા છે પણ આવ્યું ન કોઈ અમાસર નહીં કશું નહીં ભાઈ.
જોજે ના બાબા
મેં થોડા કોમથી ગયો તો બાંગ્લાદેશ મોકલ્યો તો મને.
બાંગ્લાદેશ એમ
આવી ગાડી બગલો વિતારતો હતો ને થોડો,
બાંગ્લાદેશ
હા
બગલો વિચારી એમ
હા તે બગલો ઉડાડવા ગયો બાંગ્લાદેશ ગયો.
બાંગ્લાદેશ.
હા
ધુળોભાઈ જોઈ બાબા બગલો ઉડાડવા બાંગ્લાદેશ ગયા બરાબર.
હા
તો તમારે બૈરીની શું વાત હે તો આવી જાય હમણાં.
પણ દસ દાડા મુલાકાત કરેલી.
એવું એમ બરાબર
હા કે કોઈ ફોન બોન નહીં, કોઈ અમાસા નહીં.
બરાબર એ તો સાચી વાત.
વિશાલભાઈ એ તર મોતા તે મેં એ તમે જોયું કે એમની ખબર લેતા આવું અને પૂછતા આવું.
હા ના ના બરાબર બરાબર
મેં કીધું આ બધા દાડા થયા મુદત બધું મેં કીધું કોઈ અમાસા આવ્યું
વિશાલભાઈ, તમે આ વિશ્વ વગરનો માણસ છે ને એનો સંગ કર્યો,
હા બોલો. હવે એ ધુરાભાઈ આજ મારે તો લઈને આવું તો પડે યાર એમ.
બરાબર.
મારા ઉપર કત્તી વિશ્વ નહીં રાખતો એવો.
વિશ્વાસ હજ તો નહીં.
આમાં ધુળભાઈ વિશ્વાસ આસ્થા એ તો રાખવું જ પડે
હા
હા, એ તો
બરાબર.
એ તો એ તો આવું જ જોઈએ.
એ તો વ્યવહારની વાત ને વિશાલભાઈ શું કેવું?
હા એ તો આવું જ જોઈએ.
દુરિયા તને દસ દનનો ટાઈમ આલે તો ને હા
હા હા
હા હા
કેટલા દન થયા?
આજે તો દસ જ જાય ને.
હા આજ તો દસમો જ હાથ
હા
હા તો તું ઘેર જા તારી
દસમો દિવસ છે.
હા
હમ
તને હોમ જ મળી એવો.
એવું
હા મને એમ બરાબર. હજુ કંઈક બીજું પૂછવાનું તો પૂછી લો તમે.
હોમ જ મળે બરાબર.
તો હોમાં તો મળી ને.
એટલે કઈ નહીં હોમ મળી તને.
હમ તો પાછા તમે એમ જેમ હોય દોટ કાઢીને આવી ગયા જોવડાવવા કે દસ દન થયા એમ બરાબર.
હા
એ જોવડાવવા નહીં ભૂલ્યા તો પાછા વ્યવહાર ના ભૂલાય અમારું. આ વસ્તુ કહીએ
હા એ તો યાદ
ના
તમારે એ તો
રહે.
એ તો યાદ
હા
વ્યવહારની વાત છે ને.
એ તો
હા યાદ
એટલે વ્યવહાર તમારે પેલું કરી દેવું પડે પૂરું થઈ જાય એટલે કામકાજ.
એ તો પહેલાં જ કરવું પડે.
જેમ કે આ બાબુ કહ્યું એટલે આજ તો તમારે બરી ઘેર આવી જવાની બરાબર.
હા હા
એટલે પછી બરી લે હવે તમે બાધા છૂટી કરી જજો બરાબર ને.
હવે તો બૈરી આવે પોળી બોળી નહીં પીવડાવું ડાયરેક્ટ કોઈ નહીં ના મંદિરે.
હા બરાબર હા એટલે
આને બૈરો કાઠો કરીને જજો તમારે. હા હાલો
હા
વાત જોઈ રે.
એવું
ચમ
હા મને એવું દેખાય વિશાલભાઈ.
જરા ભાઈ ખાલી સાચવજો હા થોડાક બાબો થોડાક એમ કે કડક એમ
હા એ તો નાખ્યો બરાબર ખબર હે. હા હા ભાઈ ભાઈ ખબર હે.
ના બા તો મારી બારી ના જાય ખાલી એટલું ધ્યાન રાખજો એમ.
ના ના એમ હતું પછી બે
એવું એમ.
એવું ના કરાય યાર.
હા
હા હા પર એવું કહેવાતું હોય એવું હે એમ ને બરાબર હે બહુ મારે એમ ને
મને બહુ માર્યો. હા હા હસું તો કરવું પડે કે મારે એમની તો વાટ જ જોઈ રહી મી.
બરાબર સાચી વાત. બરાબર હાસા તમે જૂઠા હે તો એમ શું ખબર આપણે તો.
બાબા કોઈ આગળનું દેખાય તમને ખરું?
આગળ આગળ તો વિશાલભાઈ આખી જોન આવે.
હમ જોન આવે એમ તોથી જરા ભાઈ વાપર્યું ને
આવ આવ
હા હા
જોન આવે તમારી
આબા તો લઈને જતા પણ તોથી આવો હાજ.
હમ
એવું એમ.
આવ
બરોબર. બસ બીજું કોઈ વિશાલભાઈ તમારે?
બસ એ જ ને, આપણે ડોડાનો છોરો આવ્યો મોટો મોટો હાથમાં.
એવું હે એમ ને?
હમ.
બરોબર.
હા, મેં એક ભાઈ એમ કીધું હતું કે તમારા ઘરનું કોઈક છોકરું, આમ બાજુવાળા ઘરનું.
હમ. બાજુવા ઘરનું એમ ને?
તો મને એવું લાગે છે ને કે સોર મોટો હ, પણ શિયાળ નામ પર, કારણ કે હેતરના પગલા પડે તો ખબર તો પડે આપણને આ મોટાના એક નાનાનો
એવું એમ. શિયાળ નંબર બિચારા શિયાળ નો આવે, ખબર પડે કે નાના છોકરાને એક મોટાનો, એ તો સાચી વાત.
પણ વિશાલભાઈ, મેં શું કહેવું, મેં તમને કહ્યું
મોટાના બતાવે. હા બોલો, હા બોલો. હમ, કીધી કીધી. હા
મોટામાં ડોડો ગાલી ના જાય છો.
હા, સાચી સાચી વાત. પણ મી હમણાંથી ઘેર નહીં ગયો પંદર દિવસથી, તો પછી ચમને ગમ પડે મને સાચે ને.
હા, ચોય બહાર જતા કહું વિશાલભાઈ?
હા, હું તો આ ઇધર હોન બાજુ સાપડે મેં ઘેર નહીં જતો બહુ ખાસ, માર લારે થયો ને એટલે મેં ઘેર નહીં જતો.
એવું એમ, બરાબર બરાબર બરાબર.
એ તમે ભાઈ કેમ કહો?
હા, એ સાચી વાત, બરાબર.
આ તો વાત મળી.
બોલો બાપજી બીજું?
જયેશભાઈ, આપણે યાર બે વખત આવીને જો કંઠિયારા બાબાનું મોઢું નહીં જોયું.
હા બોલો. એવું છે એમ.
વિશાલભાઈ,
હા બોલો.
મારું મોઢું બતાવવાના લાયક નહીં રે,
ચમ એવું શું થયું
એ બધું જયેશભાઈ કે
જયેશભાઈ? ક્યાં શું થયું છે?
યાર આમ તો બાપજીની વાતમાં યાર કહેવાય એવી નહીં આમ તો.
નહીં કહેવાય એવું, પણ
કયો કયો મને કયો.
ના ના, મારે કે યાર યાર
પણ આ તો યાર અત્યારે તો વસ્તુ કેવું કે પેલું ઇન્સ્ટાગ્રામમાં પોસ્ટ મેલે ને અને વિડીયો વાયરલ થઈ જાય ને એવું હોય યાર.
હા હા, એવું
વાયરલ થઈ ગયા એમ ને?
હા, આ તો યાર મારા બાપજીની યાર આ તો બદનામી થઈ જાય ગામમાં.
પણ આપણા પ્રજી
હા, પણ પાછા કહેતા નહીં કોઈને તમે
ના
હા ના
ધુરાભાઈ.
ના ના કીએ ના કીએ.
આ તો એ વિશાલભાઈ તમે દરરોજ આવો હો,
કહીએ, વિશ્વાસ નહીં.
હમ હમ.
આપણે હારા હારી સંબંધ હી એટલે તમે બેન કેવું બરાબર,
હમ.
હા બોલો.
એટલે તો વાત હવે. એટલે આ તો ત્રણ મહિના પહેલા અમારા બાપજી હોય જ્યાં હતા, ગીરના જ્યાં હતા એ
ગિરનાર.
હા હા.
વખત. હાવ તે જંગલમાં જ્યાં હતા એટલે એમને એક વાઘનું બચ્ચું જોઈ ગયા.
હમ.
તે બાપજીને ગમી ગયું વાઘનું બચ્ચું.
હા, વાઘનું
તે
હા હા
બચ્ચું ગમે.
કે મારા હાવ બચ્ચું ગમી ગયું. તે બાપજી તો પછી વાઘના બચ્ચાને ઉઠાવ્યું
હા
હમ.
અને એમની બે જે જોલી આવે ને એમાં ઘાલી અને નાખ્યા બાપજી તો.
હા
અને પછી ભાઈ વાઘ વાઘ જોઈ ગયું બાપજી કે બચ્ચું લઈ જાય.
ઓહો, પછી? હા.
હા.
એટલે પછી બાપજી અને વાઘ બે આમાં હાથ હાથ બે અને ઝઘડો થઈ ગયો એકબીજા ઉપર આમાં.
હમ. હાથાપાઈ થઈ ગઈ એમ.
હા, હાથાપાઈ થઈ ગઈ.
હમ.
એમાં બાપજીને થોડું ભાઈ પંજોનો નિશાન પડી જાય મોઢા પર ને બધા, એટલે બાપજીએ મારા મોઢું તમને બતાવતા નહીં.
મોઢા પર વળી ગયા એમ.
એવું.
આ એ વાત થઈ યાર.
તે અમારે તો
આ તો કોકને કહીએ કે આવું થયું હે.
હા
પણ બાપજીને યાર બચ્ચું ગમી જતું વાઘનું કે આ બચ્ચાને મારે ઘેર લઈ જ જાઉં.
હા હા.
સેવા કરવા લાવવાનું હતું ને.
હા, ના એટલે આમ બચ્ચું આમ ગમી જતું એમને. હા, જાનવરો પ્રત્યે ને પશુ પંખીઓ
એક
હા, એ તો
પ્રત્યે અમારા બાપજીને વધારવામાં પ્રેમ વધારે જાનવરો
લગાવ.
હા, મેં કદી કે બચ્ચું ચીવું હોય દોરું એક ગમી ગયું એમને.
એ રીતે એમ. ના, હું કે બાપજીને મારા પર્યાવરણમાં રેલા અમે બધા, એટલે પર્યાવરણને એટલે આમ પશુ પંખી ના આ જાનવરો પ્રત્યે મારા બાપજીને લગાવ વધારે હતું.
હા, એ તો ખબર.
હા
એટલે બચ્ચું ગમી ગયું કે લાઈને હેડ ના ભાઈ આ અહીં તે લેતો જાઓ ને જયેશભાઈને બતાવી.
હા હા.
પણ મારે તો જોવાનું રીત ના યાર. પછી તું બાપજીને મારે થોડું એક મહિના જેવું મારે થોડું દવા બધું કર્યું એટલે થોડું આમાં રૂગાવ પડી ગયું હ.
હમ.
પણ આમાં થોડું જેમ જેમ ટાઈમ થાય એમ રૂગાઈ જાય પછી બાપજી મોઢું બતાવે
હા.
હમ, બરાબર.
એટલે તેમાં.
એક પિન સો
હા, એટલે બાપજી કમ્પ્લીટ થઈ જાય તેમ, એટલે તેમ બધી મોઢું બતાવતા નહીં.
આવી જાય તો થઈ જાય થઈ જાય. તમે તો દેશી દવા દેશી દવા પડતા હે ને, દવાખાનું બવાખાનું નહીં તમારે તો નહીં.
હા હા, બધું આ દેશી દવા ના, દવાખાનું ને એવું તો નહીં અમારે.
ના ઓમ નતું દેશી દવા.
ના વિશાલભાઈ, અમારે હળદર અને મેઠું જ છોપરવાનું શરીર
હમ
બરાબર.
ને એવું લાગે તો શેલી છોપરી દઈએ.
હા, ભભૂતિ બાપજીની હે, ચોપડી દઈએ તો કમ્પ્લીટ થઈ જઈએ એટલે.
સાચી વાત. તને તો આપડે અધુરાભાઈ ના સામે જ આવતી હેમ ને
હા, આમ તો
હા,
સુરાભાઈ?
ધુરાભાઈ તમે એમ બાપજીને રજા લે અને ઘેર જો, એટલે કદાચ આ તો હોમ બાપજી કહ્યું એમ જ તમને હોમ જ
તમે ઘેર જો, તમને હોમ જ મળી
હા
ધુરાભાઈ પાછા નહીં બની જજો ફ્રેશ થઈને
મળી, બરાબર? બરાબર.
હા
અને ભૂલી ના જતા આવે એટલે.
લાગે. હા, એ તો યાદ.
રવાના ભૂલી જતા.
અને અમે પાછા જગ્યા બદલવા નહીં.
બરાબર.
હા, એ તો વાત મળી જ જશે મને.
હા, આમ આપો બેઠા ને એટલે જગ્યામાં આપણે આવતી ફળ
હા, એ તો
એ તો
આવ તમે ચીકુડી ને તો બેઠેલા જોવા મળી.
એ તો આવતું
ચીકુડી કરે ને
હા હા
જતું કોક કોક હોય ને એ તો મને કહી દે.
એ પૂછ લે અમે તો.
હા, ના આપણે પેલા અમારે ક્યાં પેલા શું કહેવાય, સના મંગળની ચીકુડી છે ને, એના નીચે અમારે બેસવાનું હોય, બરાબર?
હા હા હા, એ કણ બેહવાનું એમ ને, તો એ કણ જ લઈને આવીએ
હા હા, પેલા સના મંગળ ને
હા હા હા
એમ ને.
ઓળખો તમે?
હા હા એમ ગલ્લામાં કાયમ જવાનું.
હા, બરાબર. એવું એમ,
એવા નહીં મગર જેવા છે છે
હા
બરાબર.
મગર
હમ
હા હા
હા, તે ચલો મળીએ અને રજા લઈએ, બરાબર?
હા હા,
પગે લાઈન જો તમે, બરાબર?
જય કંઠિયાર બાબાની. ના હા સુરેશભાઈ.
ચલો આવજો.
હા
હા હા
રાગ રહીને જોઈને જજો ને, જરા બહુ ઉપર હોય કઈ.
હા, અરે જો બહુ ફરે એટલે ધ્યાન રાખવું પડે તમારે.
હા હા હા.
અમારી સરબહી ને જરા બહુ હાથમાં પકડી.
હા, એવું એમ ને.
હા
હવે આપણે તો હા સુરેશભાઈ નહીં નાખજો પેલા.
હા હા બાપજી, હા, પેલું ક્યાંક કહેતા હતા ને તમે ધુરાભાઈને કશું કે આવે આવું જોડે લઈને બધું ચોયનું હોય એમાં કોઈ ખબર ના પડી એમાં.
બોલો જયેશભાઈ. હમ જયેશભાઈ,
હા,
કુમ આખી જોન આવે.
આખી જોવાના આવે એમ ને, બરાબર.
હાવ, અને એમાં એક અમારી પરીક્ષા લેવા આવે.
એવું એમ ને, પરીક્ષા લેવા આવે એમ, બરાબર.
હા, પરીક્ષા લેવા આવે.
કંઠિયા બાબાની પરીક્ષા છે ને લે હે બહુ.
એ બહુ આવે તો એને બતાવું ને મી.
હા બરાબર. એ નામ બામ કોઈ તમને દેખાય કે શું હા ચોયનું હોય?
હમ નોમ તો કોક
કશું કઈ તો બોલાવતા ને બધા એને, કોક તો નામ હોય ને.
આમ તો નાગો જ છે બોલું, લુંગી લુંગી કોક દેખાય લુંગી.
લુંગી એવું એમ ને, લુંગી.
હા, લુંગી વાળું બાબા.
ઓહો, લુંગી વાળા બાબા એમ. તો તમે કેવા કઈ બહુ નાગો હો, બરાબર?
હા
તો આ લુંગી ચોથી પહેરે હે બહુ પાછું
જયેશભાઈ, એ બહુ નાગો જ હતું.
નાગો જ હતો એમ.
હા, કશું ના મળ્યું ને એટલે નાના બાવા હતા, એમની લુંગી ઉતારવા માંડી એને.
હા હા બરાબર. આ નાના બાવાની.
એમ એમ કઈ કઈને એવો મોટો થઈ ગયો
હા, એટલે તમારું એમ જ કેવું થાય ને કે આ બધા બાવાની લુંગીઓ ઉતારી ઉતારી અને એ પહેરે એવું હે એમ ને, બરાબર.
અને એ બહુ પહેરી. હમ
એટલે આ બહુ એમ જ વિચારતો કે મેં કે આ કંઠીવાળા બાબાનું જાઉં અને લુંગી ઉતારું, પણ એને ખબર નહીં કે કંઠીવાળા બાબા એની લુંગી ફાઈ દે.
અમે બહુ મારી લુંગી ઉતારવા આવે.
હા, એ બહુ એમ જોન તો કંઠીવાળા બાબાની લુંગી તો, પણ એને એટલી ખબર નહીં કે એ બહુ આ હે ને એ જેટલી બધી લુંગીઓ પહેરી બધી ફાડ નાખી બાબુ એમ, બરાબર. હા, તે જોઈએ, આવા દે, બરાબર.
જયેશભાઈ, મેં જાઉં તાના.
હા બોલો બાપજી. હા, તેમ તમે જો, બરાબર.
જયેશભાઈ, કતીક દાખલું વગાડો ને.
હા, એવું એમ ને.
હા લે બાપજી વગાડીએ.
મને હાલ લાગે.
હા હા બરાબર, વગાડીએ દાખલો બરાબર.
આપણે કેટલી રહ્યું?
હા હા, આઈ જવાય.
કેટલા રહ્યું? બરોબર.
માં તો જીયા ને આયા.
બેટા ઘેર કોમ કરવા જોઈએ ને વાહનો ને એવું કોણ કરે? તમ તો મેલવા આવ્યો અમે, બરોબર? એટલે આપણે ઘેર એક જણ જોઈએ પાછું, ના ઘેર તારું વાગી જાય. અમે સંપલ તારે સંપલ શું કરવું? હા
સંપલામાં જોઈએ.
અરે બેટા સંપલ તો હું જ લાય એમ તને. લાય સંપલ કાઢ, સંપલ કાઢ તારું.
એક જ.
પકડો પકડો પકડો. અરે જમાઈ તો જ
આયો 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 આયો.
આ જમાઈ બારો ના આવે તો આ મારી જોઈને હું આ હું હું કર્યું હતું જોજો. આ હું આ હું આ એ તો જો તું હું બંધ થઈ જાય.
એ તો બંધ થઈ જાય.
આ સંપલ હું ટમકા લાવે મારી જોઈને તમે સંપલ કાઢે થયો
ઘરમાં તો બી આવ્યો. એ તો ચાલ દેવું. બસ બસ બસ. આવો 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 આવો.
બહાર તો ખબર પડે ને મન. આ આ આ શું કરવાનું મારે એમ કે હું
એ તો મારે જોવાનું, પણ તમે હેરો કરી કરી વાત કરીએ,
ચોકન હું વાત કરવી તમારે પાછી?
વાત કરીએ તો
મારા હજુ ખરાબ કોઈ નહીં પાછું ગમતા હતો મારી પીછે એમ કયો પેલા તમે મને.
મારી નથી, ખાલી લાપોટી મારેલો એટલે મીમલ માગતી હતી,
પણ ચમ મને દારૂ પીવાના પૈસા મળે ને વિમલ નો કોશ રૂપિયા ના છૂટ્યા.
એટલે મીમલ ખાય ને તે બંધ કરાવવાની હતી.
તો મારી જોઈને નેનપણથી વિમલ જોવા હે ને મી લઈ આવતો તો વિમલ.
પણ મેં એમ કીધી તાર મીમલ ના ખવાય, લોહીનું પોણી થાય એમ કીધી.
એ વાત એ સાચી હે. તો ભાઈ મારે પણ દારૂ આપડે બંધ નહીં કરવાનો.
તાર ભાઈ બંધ કરીએ, આજથી બંધ.
તો પણ મારા આ સોધું નહીં કરવાનું એમ કે હું
એ તો જુલતી તો બંધ કરાવી દઈએ.
પણ શું કરવું પડે? મારે કરવાની હે કે તારે કરવાની હે?
મારે બકઠિયા બાબુ ખરા ને, એથી બાદલ આવે મી એ બાદા સુધી કરી દઈએ એટલે બંધ થઈ જાય.
ઓ એમ હા હા અત્યારે જવાનું હે?
હા અત્યારે
હેડ કંઠી વાળા બાબાની તો આજે જોતું.
એનો.